નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, પાકિસ્તાનમાં બુધવારે રેલવે સ્ટેશન પાસે ભયાનક વિસ્ફોટ થયો હતો. અહીંયા ટ્રક પર રખાયેલો બોમ્બ ધડાકાભેર ફૂટતા જાફર એક્સપ્રેસના છ કોચના પાટા પરથી ઉતરી ગયા હતા. વિસ્ફોટ એટલો ભયાનક હતો કે સ્ટેશન પરથી છત પર ઉડી ગઈ હતી. ઘટના સ્થળે અસાન બલુચિસ્તાન નજીક આવેલું ઘટનામાં ત્યારે કેટલાક લોકોના મોત, તો તેની કોઈ પણ માહિતી સામે આવી નથી. સિંધ પ્રાંતના ત્યારે જોકોબાબાદમાં ત્યારે પશુ માર્કેટ પાસે આવેલા રેલવે ટ્રક પર વિસ્ફોટ થયા બાદ ભારે અફરાતફરી મચી ગઈ હતી. જાફર એક્સપ્રેસ પાટા પર ઉતરી જતા અનેક મુસાફરો ઈજા થયા હોવાના અહેવાલો સામે આવ્યા છે. ધડાકા બાદ પોલીસની ટુકડી વિસ્ફોટ ઘેરી લીધો હતો અને અધિકારીઓ ઘટના સ્થળે પહોંચી ત્યારે મિત્રો ધડાકાના ત્યારે કારણોની તપાસ શરૂ કરી દીધી છે. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને જણાવી દઈએ કે છેલ્લા કેટલાક મહિનામાં જાફર એક્સપ્રેસને બીજી વખત નિશાન બનાવવામાં આવી છે. આ પહેલા પાંચમી માર્ચ બલુચિસ્તાન બોલોન ત્યારે વિસ્તારમાં ક્વેટા પેશાવર જઈ રહેલી ટ્રેન પર હુમલો કરવામાં આવ્યો હતો. બલુચિસ્તાન લિબરેશન આર્મીએ ત્યારે જવાબદારી લીધી હતી. બીએલએ ત્યારે લાકડીઓ ત્યારે ટ્રેન હાઈજેક કરી હતી અને ત્યારબાદ સેનાને બચાવ અભિયાન શરૂ કરીને ટ્રેન છોડી લીધી હતી. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં મિત્રો જો તમે નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.